નમસ્કાર દર્શક મિત્રો, india live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતમાં આ કહેવત સાચી પડી કે ઉલટા ચોર કોટવાલ કો દાટે. સુરતમાં પકડાઈ જતા તસ્કરે હુમલો કરતા લોકોએ આપ્યો મેથી પાક. દિવાળીની રજાઓમાં સુરતમાં ચોરીના બનાવોમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે ડિંડોલી વિસ્તારમાં એક તસ્કર ચોરીના ઈરાદે આવ્યો હતો. જો કે ચોરી કરે ચોર તે પહેલાં જ લોકોના હાથે પકડાઈ ગયો હતો. લોકોએ ચોરને ઝડપી લેતા તેણે સ્થાનિક લોકો પર હુમલો કર્યો હતો. આખરે લોકોએ મેથી પાક આપીને પોલીસને હવાલે કર્યો હતો. લોકોએ તસ્કરને ઘેરી લીધો. ડિંડોલી વિસ્તારમાં મોટા ભાગે પરપ્રાંતીય લોકો વસવાટ કરે છે, જેમાંથી મોટાભાગના લોકો દિવાળીની રજાઓમાં વતન જતા રહ્યા હોય છે. આ તકનો લાભ લઈને તસ્કર ચોરી કરવા માટે સોસાયટીમાં ઘૂસ્યો હતો. જો કે લોકોએ ભેગા મળીને તસ્કરને ઝડપી લીધો હતો. આ દરમિયાન ચોર ભાગવા જતા લોકોના હાથે પકડાઈ ગયો હતો. પકડાઈ ગયા બાદ ચોર ભાગવાનો પ્રયત્ન કરતો હતો. તેની સાથે હથિયાર પણ હતા. જો કે લોકો પાસે લાકડીઓ હતી, જેમાં સામસામે હુમલા થતાના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. લોકોએ બાદમાં મેથી પાક આપ્યો હતો. સમગ્ર દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. લોકોએ બાદમાં તસ્કરને પોલીસને હવાલે કર્યો હતો.